એક પ્રશ્ન સ્વયં પોતાની જાતને સર્વપ્રથમ મેં પૂછ્યો કે આ સંસારમાં શું વાસ્તવિક સુખ પ્રાપ્ત થઈ શકશે, મળશે? અને એ માટે આપણે બધા જ પુરુષાર્થ કરીએ છીએ, કારણ કે આ સંસારની અંદર દરેક વ્યક્તિને સુખ જોઈએ છે, આનંદ જોઈએ છે, પરમાનંદ જોઈએ છે. પરંતુ બહુ જ ઓછા લોકોને એ આનંદ પ્રાપ્ત થાય છે. કેમ આમ? દોડ તો કરોડો લોકોની છે, પરંતુ એમાં એકાદ બે વ્યક્તિ એ આનંદને કેમ પ્રાપ્ત કરી શકે છે? થોડું મંથન કર્યું, થોડો વિચાર કર્યો, થોડું જીવનમાં જીવ્યા, ત્યારે વાત એકદમ સ્પષ્ટ થઈ, દેખાઈ કે વાસ્તવિક આનંદ એ આપણે જે જગ્યાએ માન્યો છે એ આનંદ બહાર માન્યો છે, પરંતુ થોડો ઊંડો વિચાર કરીશું, જે લોકોને આનંદની પ્રાપ્તિ થઈ છે એ લોકોને શું બહારથી આનંદ પ્રાપ્ત થયો છે? ના, ભીતરમાંથી જ આનંદ પ્રાપ્ત થયો છે. શું તમને સુખની અનુભૂતિ થાય છે તો એ સુખની અનુભૂતિ બહારથી થાય છે કે અંદરથી એની ફિલિંગ આવે છે? શું તમને એકદમ આનંદની અનુભૂતિ થાય છે તો ક્યાંથી આવે છે? અંદરથી આવે છે. ક્રોધની અનુભૂતિ થાય છે તો એ ક્રોધનો જન્મ ક્યાંથી થાય છે? બહારથી કે અંદરથી? અંદરથી. ઈર્ષા, પ્રપંચ એ બધા જ ભાવો પ્રગટ ક્યાંથી થાય છે? અંતરથી. પરંતુ એ જ અંતરને આપણે જાણવાનો પ્રયત્ન નથી કરતા, અને એ જાણવાના પ્રયત્નના ના કરવાના પ્રયત્નના કારણે, અભાવના કારણે જ આપણે આપણું સમગ્ર જીવન આ સંસારમાં આનંદ પ્રાપ્ત કરવા માટે ઝંખીશું, પણ હાથમાં કશું નહીં આવે.
કોઈ રમકડાને, કોઈ ઢીંગલીને તમે ગમે તેટલું ખવડાવો, રમકડાની ઢીંગલીને જમાડો, પીવડાવો, લાડ લડાવો, પરંતુ શું એ તૃપ્ત થવાની? એ આનંદિત થવાની? શું એને બધું જ પ્રાપ્ત થઈ જવાનું? ના યાર, ક્યાંથી થાય? તમે તરત જ કહેશો કે તમે મૂર્ખ છો. તો મારા ભાઈ, તમે ઢીંગલીથી વધારે શું છો? આપણો આ દેહ એ શું વાસ્તવમાં સત્ય છે? ક્યારે પ્રશ્ન પૂછ્યો? અત્યારે એવા પણ રમકડા આવી ગયા છે, રોબોટ આવી ગયા છે કે માણસની આબેહૂબ નકલ કરે. તો શું એ સત્ય છે કે ભ્રમ છે? ભ્રમ છે. પરંતુ એ ભ્રમ દૂર ક્યારે થાય? જ્ઞાન થાય. જ્ઞાન થાય ત્યારે તરત ભ્રમ છૂટે, અરે રે રે, આ તો ખોટું હતું. બસ આ દેહ છે, આ દેહને જેટલો સત્ય માનીશું અને સત્ય માન્યા પછી આ સંસારમાંથી કંઈ પણ પ્રાપ્ત કરવાની ઝંખના રાખીશું કે મને આમાંથી સુખ મળશે, તો શું તમે ઢીંગલીને કંઈ જમાડીને ઢીંગલી ક્યારેક એ સુખી થવાની? એને કંઈક તમે લાડ લડાવશો તો એ શું આનંદિત થવાની? અરે સ્વાભાવિક છે કે ના એ થાય, કારણ કે એમાં કંઈ છે જ નહીં. એમ આ શરીર એ પંચભૂતનું છે, નાશવંત છે, અસત્ય છે, ખોટું છે. જે શબ્દથી મૂલવવું હોય મૂલવી દો અને જે શબ્દથી તમારે પાકું કરવું હોય કરી દો. એના ઉપર વિચાર મંથન કરો અને વિચાર મંથન કર્યા પછી વિચાર કરો કે સત્ય શું છે. તરત પછી સત્યતા તરફ જશો તમે, તરત અંતરાત્મા તરફ તમારી દ્રષ્ટિ જશે અને અંતરાત્મામાં ગયા પછી જે કંઈ પણ તમે આ સંસારમાં માણશો ને, એ નાની અમથી વસ્તુમાં પણ તમને આનંદની અનુભૂતિ થશે, સુખની અનુભૂતિ થશે. એવી વિકટ પરિસ્થિતિમાં પણ તમને આનંદ, સુખ ઉત્પન્ન થશે. મોઢાની રેખા કદાચ હાસ્ય તરફ નહીં હોય, પરંતુ અંતર તો પ્રસન્ન જ હશે. કારણ શું? જ્ઞાન થઈ ગયું છે સાહેબ, આ ખોટું છે, આ અસત્ય છે, આમાં મારે ફસાવાનું નથી. પછી એના માટે એને કંઈ પુરુષાર્થ કરવાની જરૂર નહીં પડે, બસ એ સ્વયંમાં હશે. હા, પછી એ ક્યારેક શોક પણ ગ્રહણ કરશે, એ ક્યારેક આ સંસારના વ્યક્તિઓ સાથેના સંબંધોના કારણે એ એ પ્રમાણે વ્યક્ત કરશે, કારણ કે એની એ સ્થિતિમાં રહેનારા લોકો બહુ ઓછા છે. જો એ એની સ્થિતિમાં રહેશે તો આ સંસારના એના નજીકમાં રહેનારા વ્યક્તિઓને એ સુખ નહીં આપી શકે. માટે એ ક્યાંક ક્યાંક એ નાટક કરશે, પરંતુ એ અવશ્ય નાટક કરશે. એને જાણી લેવું, એને સમજી લેવું. માટે બસ જો જીવનમાં પરમાનંદ તરફ જવું હોય, અખંડાનંદ તરફ જવું હોય, સર્વોપરી આનંદ લૂંટવો હોય, તો સર્વોપરી એવા ગુરુ, સર્વોપરી એવા ભક્તો, સર્વોપરી એવા ભગવાન, એનો આશરો કરવો જ પડે. એ આશરો કર્યા વગર હાથમાં ગમે તેટલા દોરા ધાગા કરો, ગમે તેટલી પૂજા કરો, ગમે તેટલી માળા કરો, ગમે તેટલી પ્રદક્ષિણા કરો, કંઈ જ કામમાં આવતું નથી. એ બધું જ વ્યર્થ સાબિત થાય છે. પરંતુ જ્ઞાન થયા પછી તમારી એક માળા પણ અદ્ભુત તમને તો આનંદ આપશે જ, પરંતુ લાખો લોકોને પણ એ આનંદ આપશે. તમારી એક પ્રદક્ષિણા, તમારી એક પૂજા, તમારી એ કંઠી, તમારી એ માળા, બધું જ સર્વોપરી થઈ જશે. માટે પૂજા કરવાનો અહીંયા મેં નિષેધ નથી કર્યો. આ ધર્મના પથ ઉપર ચાલ્યા પછી જ દ્રષ્ટિ ઓપન થાય છે, દ્રષ્ટિ ખુલે છે. પરંતુ એમાંથી પણ બસ એ જ પર્યાપ્ત નથી. હિન્દુસ્તાનની અંદર ધાર્મિક વ્યક્તિઓ કેટલા? કરોડોની સંખ્યામાં. તો કેમ લોકોને ભગવત પ્રાપ્તિ થતી નથી? બસ એક જ અભાવ છે. પેલી ઢીંગલીને ગમે તેટલું ખવડાવો, રમકડાની ઢીંગલીને ગમે તેટલી પૂજા કરાવો, ગમે તેટલી માળા ફેરવાઓ, પણ શું એનું કલ્યાણ થવાનું? શું એનો મોક્ષ થવાનું? શું એ મુક્ત દશામાં ફરશે? અરે ના, રમકડું છે. જ્યાં સુધી અંતરાત્માને જાણીશું નહીં ત્યાં સુધી છુટકારો નથી. અને આ સંસારની દરેક પરિસ્થિતિમાં જો આનંદ લૂંટવો હોય તો અંતર્મુખી થવું પડશે. પછી બહારમુખી થશો તો વાંધો નહીં, પછી આ સંસાર તમને સ્પર્શ નહીં કરી શકે, તમને અડી નહીં શકે. બસ તમે મુક્ત દશામાં જ વિચરતા હશો. જય સ્વામિનારાયણ. મળીશું ત્યારે ફરી કોઈ વિડીયોમાં.